સ્વજનો અને મિત્રો, Rohit Shah Runway YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે ફરી પાછી ભાષા શુદ્ધિ વિશેની જ થોડીક વાત કરીએ. આપણે જાણે અજાણે વાક્ય રચનામાં કેટલીક ભૂલો કરતા હોઈએ છીએ. જેમ કે વર્ગમાં શિક્ષિકા બહેન આવ્યા, તો શિક્ષિકા બહેન ન કહેવાય, શિક્ષિકા એ બહેન માટેનો જ શબ્દ છે. શિક્ષક પુરુષ માટે છે અને શિક્ષિકા બહેન માટે છે. તો વર્ગમાં શિક્ષિકા આવ્યા એમ કહેવું જોઈએ. એવું જ એક બીજું વાક્ય આપણે જોઈએ કે સરકાર વિધવા બહેનો માટે વિશિષ્ટ સહાય યોજના જાહેર કરશે. તો વિધવા બહેનો ન કહેવાય, વિધવા બહેન જ હોય. પુરુષ માટે તો વિધુર શબ્દ અલગ છે. તો સરકાર વિધવાઓ માટે વિશિષ્ટ યોજના જાહેર કરશે એમ કહેવાનું હોય. એટલે આ બધા પુનરુક્તિના દોષોથી બચવું જોઈએ. લખવામાં ઘણી વખત આપણને પ્રશ્ન થાય છે કે કેટલાક શબ્દો ભેગા લખવાના હોય, છૂટા લખવાના હોય. તો સામાન્ય રીતે દ્વિરુક્તિવાળા શબ્દો, એટલે એકનો એક શબ્દ બે વખત બોલાતો હોય તો એ શબ્દ હંમેશા ભેગો લખવાનો હોય. જેમ કે ધીરે ધીરે વાતો કરતા હતા, મંદ મંદ પવન વાતો હતો, ઘેર ઘેર ફરીને ગોચરી વહોરવાની હતી, થોડું થોડું હવે સમજાય છે. તો આવા ડબલ શબ્દો હોય, બે બે શબ્દો હોય, દ્વિરુક્તિવાળા શબ્દો એ હંમેશા ભેગા લખવા જોઈએ. બીજું, વિભક્તિના પ્રત્યયો ક્યારેય છૂટા ન પડાય. એટલે કે હું ઘરમાં દાખલ થયો તો ઘર અને માં કદી અલગ ન પડે. મારાથી આ કામ નહીં થાય તો થી પ્રત્યય છે એ પણ સાથે જ લખવો જોઈએ, એટલે મારાથી આ કામ નહીં થાય. તો વિભક્તિના પ્રત્યયો હંમેશા જોડે લખવાના હોય. પણ એક વાત એ પણ યાદ રાખવી જોઈએ કે વિભક્તિના પ્રત્યયો સિવાય પણ કેટલાક શબ્દો ભેગા લખવાના હોય છે. દાખલા તરીકે તો પણ, તમે આવશો તો પણ આપણે મળી નહીં શકીએ, અહીં તો પણ ભેગું લખવાનું છે. એવી રીતે જોકે, જોકે મને આ ગમતું નથી છતાં તમારા માટે હું કામ કરીશ, તો જોકે ભેગું લખવાનું છે. આવી થોડીક સાવધાની રાખીએ તો લખવામાં અને બોલવામાં ભાષા શુદ્ધિ જળવાય, અને એવો આગ્રહ આપણે ગુજરાતી ભાષાના ચાહકો તરીકે તો અવશ્ય રાખીએ. અને આપણે આવો આગ્રહ રાખીશું તો આપણા સંતાનોને પણ સાચી ભાષા શીખવા મળશે. તો ફરીથી મળીશું, વારંવાર મળીશું અને મળતા રહીશું. આભાર.